શિયાળામાં ગોળ વધારે ખવાય, પણ ગોળને સમારવું એ એક કઠિન કામ છે. ગમે તે રીતે તમે કોશિશ કરો ને, પણ આ ગોળ એટલો સુકાયેલો હોય છે કે તૂટતો પણ નથી. મેં ચપ્પુથી સમારવાની કોશિશ કરી, તોડવાની કોશિશ કરી, પણ આ ગોળ ખૂબ જ કઠણ છે. અને આવા કઠણ ગોળને આ રીતે એકદમ પોચો કરીને અત્યારે હું સમારી રહી છું. એક ટ્રીક મેં અહીંયા અપનાવી છે જે તમારી સાથે શેર કરવા જઈ રહી છું. એ ટ્રીકની મદદથી તમે ગોળને સોફ્ટ કરી ફટાફટ સમારી શકો છો. મિનિટોમાં તમે ગોળ સમારી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે મેં સિંગદાણાને જે શેક્યા છે એ સિંગદાણામાં એક પણ ડાઘ નથી અને આ સિંગદાણાને મેં હલાવ્યા વગર શેક્યા છે અને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ શેકાયા છે અને એકદમ સરસ ક્રિસ્પી થયા છે. અને આ સિંગદાણા અને ગોળની મદદથી મેં અહીંયા એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી સિંગદાણાની નવી chikki પણ તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી અને આ આઈડિયા તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ હું તમને અહીંયા બતાવી દઉં કે આ ગોળ જે છે હું અત્યારે જ બજારમાંથી લઈને આવી છું, પણ શિયાળો છે એટલે ગોળ એકદમ સુકાયેલો છે અને એકદમ ધારદાર ચપ્પુની મદદથી હું તેને સમારવાની કોશિશ કરી રહી છું. હું આ રીતે ગોળને તોડવાની કોશિશ કરી રહી છું, પણ આ ગોળની ઉપર કોઈ પણ પ્રકારના હથિયારની અસર થઈ જ નથી રહી, એટલો તે કઠણ છે. હવે આને આપણે એકદમ પોચો બનાવવાનો છે, એકદમ સોફ્ટ બનાવવાનો છે. તો તેના માટે મેં અહીંયા ફોઇલ પેપર લઈ લીધું છે અને તેમાં હું આ ગોળ મૂકી દઉં છું અને ફોઇલ પેપરની મદદથી હું તેને આ રીતે કવર કરી લઉં છું. તો ગોળને આ રીતે ફોઇલ પેપરથી કવર કરી લેવાનું છે અને ત્યારબાદ આ રીતે OTGના વાયર રેક ઉપર મેં તેને મૂકી દીધું છે. અને મારી પાસે અગારોનું જે આ 38 લીટરનું OTG છે તેના પ્રોગ્રામિંગ હું આ રીતે બધા સેટ કરી લઉં છું. કન્વેક્શન મોડ ઓન કરીશું, 180 ડિગ્રી તાપમાન સેટ કરીશું અને બંને રોડ આપણે ઓન કરી દઈએ અને 5 મિનિટ માટે પ્રી હીટ કરી લઈએ. 5 મિનિટ થાય એટલે આપણે આ ગોળને ઓવનની અંદર આ રીતે મૂકી દેવાનું છે અને બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેને 10 મિનિટ માટે ગરમ કરવા માટે મૂકી દઈશું. તો ટાઈમિંગ તમારે 10 મિનિટનો રાખવાનો છે. જો તમે ડાયરેક્ટલી ગોળને ઓવનમાં મૂકશો ફોઇલ પેપર લપેટ્યા વગર તો કદાચ 7 મિનિટમાં પણ તે ગરમ થઈ જશે, પણ હું સેફ્ટી પર્પસ માટે આ રીતે કરી રહી છું જેથી કરીને ગોળ બળી ન જાય અને ઓગળીને તે ઓવનમાં નીચે પડે નહીં અને આપણું ઓવન ખરાબ ન થાય. તો આ રીતે મેં 10 મિનિટ માટે તેને ગરમ કર્યું છે.
જો તમે ઓવનને પ્રી હીટ કર્યા વગર ડાયરેક્ટલી તેમાં ગોળ મૂકશો તો તમારે તેને 15 મિનિટનો ટાઈમર સેટ કરવાનો રહેશે. અને તમે જુઓ, ગોળ ગરમ થઈને અંદરથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. એકદમ ફટાફટ હું તેને ચપ્પુની મદદથી સમારી રહી છું. હવે ઘણા લોકોને અહીંયા પ્રશ્ન થશે કે અમારી પાસે ઓવન નથી તો અમારે કઈ રીતે કરવું? તો તેના માટે તમારે ગોળને ફોઇલ પેપરમાં કવર કરી લેવાનું અને પછી સ્ટીમરમાં તેને 10 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું. પાણી અડે નહીં એ રીતે તમારે તેને સ્ટીમ કરવાનું છે. જે રીતે આપણે મુઠિયાને સ્ટીમરમાં સ્ટીમ કરતા હોઈએ છીએ એ જ રીતે તમારે ગોળને થોડીવાર માટે સ્ટીમ કરવાનું છે. ત્યાં પણ તમારે 10 મિનિટ સ્ટીમ કરવાનું રહેશે અને સેમ આ જ રિઝલ્ટ તમને જોવા મળશે. અને હા, સ્ટીમર પહેલેથી ગરમ હોવું જોઈએ તો 10 મિનિટમાં આ રીતનું રિઝલ્ટ મળી જશે. તો એકસાથે તમે ઘણો બધો ગોળ સમારી શકો છો, બસ તમારે તેને થોડું ગરમ કરવાનું છે. હવે ત્યારબાદ આપણે સિંગદાણાને હલાવ્યા વગર કઈ રીતે શેકવાનું છે એ પણ જોઈ લઈશું અને તેના માટે પણ હું તમને બે ટીપ આપીશ. તો પહેલી ટીપ તો એ છે કે આપણે આ સિંગદાણાને ઓવનની જે ટ્રે આવે છે તેમાં આ રીતે સેટ કરી લેવાનું છે. કોઈ પણ દાણો એકબીજા ઉપર ચડેલો ના હોય એ રીતે મેં આખી ટ્રેમાં દાણા ફેલાવી લીધા છે અને ઓવનને આપણે અહીંયા 5 મિનિટ માટે પ્રીહીટ કરી લઈશું અને ત્યારબાદ આપણે આ ટ્રેને ઓવનમાં મૂકી અને તેને 10 મિનિટ માટે બેક થવા દઈશું. તો ટાઈમિંગ મેં અહીંયા 10 મિનિટનો સેટ કરી લીધો છે. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તેના ટાઈમિંગ્સ અલગ રહેશે અને OTGનો ઉપયોગ કરતા હોય તો આ સેમ ટાઈમિંગ તમે યુઝ કરી શકો છો. આમાં ક્યાંય તમારે ડરવાની જરૂર નથી. જો તમને ટાઈમિંગ ખબર ના હોય તો તમે 5 મિનિટ માટે પહેલાં શેકો અને ત્યારબાદ જો ન શેકાયા હોય તો ફરીથી 5 મિનિટ માટે તમે શેકી શકો છો. અહીંયા લગભગ 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સિંગદાણા શેકાઈ ગયા છે, અંદર તે ખુલી રહ્યા છે અને તેની છાલ અલગ થતી હોય એવું આપણને દેખાઈ પણ રહ્યું છે. અને અહીંયા ટાઈમિંગ પણ લગભગ પૂરો થવા આવ્યો છે. તો જેવો અહીંયા ટાઈમ પૂરો થશે કે ઓવનની લાઇટ ઓફ થઈ જશે અને હવે આપણે આ ટ્રેને બહાર કાઢી લઈશું અને સિંગદાણાને આપણે થોડી વાર માટે હવે ઠંડા થવા દઈશું. હવે જો તમારી પાસે ઓવન કે માઇક્રોવેવ ના હોય તો તમારે એક નોનસ્ટિક તવા ઉપર સિંગદાણાને આ રીતે જ સેટ કરી લેવાના છે, ફેલાવીને સેટ કરવાના છે અને ધીમા તાપે તમારે તેને શેકવાના છે. 2 મિનિટ બાદ તમે તેને થોડુંક ચલાવી ફરીથી શેકી શકો છો, હલાવવાની જરૂર નહીં પડે. અને અહીંયા જોઈ શકાય છે કે રિઝલ્ટ એકદમ પરફેક્ટ છે. આપણા બધા સિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે બધાની છાલ એકદમ સરસ ફટાફટ ઉતરી રહી છે. અહીંયા સિંગદાણા જુઓ, કોઈ પણ સિંગદાણો ડાઘવાળો નથી, બધા સિંગદાણા એકદમ સરસ શેકાઈ પણ ગયા છે અને કોઈ પણ ડાઘ નથી પડ્યો અને આપણે હલાવવાની માથાકૂટ કરવાની પણ જરૂર નથી પડી. હવે બધા જ સિંગદાણાને આપણે આ રીતે છોલી લઈશું. ફાસ્ટલી આપણા સિંગદાણા ફટાફટ છોલાઈ જાય છે, કારણ કે તેની જે બહારની છાલ છે એ એકદમ ક્રિસ્પી થઈ જતી હોય છે. અને હવે આ સિંગદાણાને આપણે આ રીતે સાફ પણ કરી લેવાના છે, એટલે જે આપણે છોતરા કાઢ્યા છે એ આપણે આ રીતે અલગ કરી લઈશું. એકદમ ઇઝીલી આ પ્રોસેસ ફટાફટ થઈ જતી હોય છે. તો સિંગદાણા શેકવાની અને ગોળને એકદમ સોફ્ટ બનાવીને સમારવાની આ પદ્ધતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસથી આપજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો સિંગદાણા આપણા એકદમ સરસ ફટાફટ સાફ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે સિંગદાણા એકદમ વ્હાઈટ છે અને સિંગદાણામાં કોઈ પણ પ્રકારનો ડાઘ નથી. તો હવે chikki બનાવવાનું કામ જે છે એ પણ એકદમ સરળ થઈ જશે. અને ઓવન હોય તો તમે આ રીતે કરજો, ઓવન ના હોય તો તમે તવા ઉપર પણ તેને તૈયાર કરી શકો છો. હવે અહીંયા સિંગદાણાનું માપ આપણે જોઈ લઈએ તો જે સિંગદાણા છે એ કેટલા છે હું આ રીતે માપ કરી લઉં છું અને એ પ્રમાણે હું આગળ તેમાં ગોળ ઉમેરીશ. તો અહીંયા મેં 2 કપ સિંગદાણા લીધા છે અને તેની અંદર આ સમારેલો જે ગોળ છે એ આપણે 1.5 કપ જેટલો ઉપયોગમાં લઈશું. હવે જો તમને થોડીક ગળપણ ઓછી પસંદ હોય તો તમે 1.25 કપ જેટલા ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં 1.5 કપ ગોળ લઈ લીધો છે અને આ રીતે મેં 3 પ્લેટ લીધી છે, તેને હું આ રીતે થોડાક થોડાક ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. 3થી 4 પ્લેટમાં આ રીતે તેલ લગાવી લેવાનું છે. આ પ્રોસેસ પહેલાં જ કરવાની છે અને પછી આપણે chikki બનાવવાની શરૂઆત કરીએ. તો મેં અહીંયા લગભગ 1/4 કપ જેટલું પાણી લીધું છે અને તેમાં હું આ ગોળ ઉમેરું છું. ગેસને ઓન કરી અને હવે આ ગોળને આપણે પહેલાં મેલ્ટ કરી લેવાનો છે અને પછી કન્ટિન્યુઅસલી આપણે તેને ચલાવીશું અને તેને એકદમ સરસ ઘટ થવા દઈશું. તો અહીંયા ગોળ જે છે એ ધીમે ધીમે ઘટ થવા લાગે છે અને એક વાટકીમાં પાણી લઈને આ રીતે તેને ચેક કરવાનું છે. થોડાક ડ્રોપ્સ ઉમેરવાના છે અને પાણીમાં તેને ઠંડુ થવા દેવાનું છે. આ પ્રોસેસ તમે 1-2 વખત ચેક કરી શકો છો જ્યાં સુધી આ ગોળ ક્રિસ્પી ના બને. તો હવે અહીંયા તમે અવાજ સાંભળજો, એકદમ ક્રિસ્પી આપણો આ ગોળ તૈયાર થઈ ગયો છે. દાંતમાં ચોંટવો ના જોઈએ અને આપણે તેને ચાવીએ તો એકદમ સરસ કટકટ અવાજ આવવી જોઈએ. હવે એ સમયે તમારે ગેસને બંધ કરી અને આ રીતે એક પેકેટ ઈનો ઉમેરી લેવાનો છે. તમે લેમન ફ્લેવર લઈ શકો અથવા સિમ્પલ ફ્લેવર આવે તે પણ લઈ શકો છો અને તેને આ રીતે મિક્સ કરશો તો એકદમ સરસ ગોળનો કલર પણ ચેન્જ થશે અને ગોળ એકદમ સરસ પોચો બની જશે. એ સમયે તમારે આ સિંગદાણાને તેમાં ઉમેરી લેવાના છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે.
જો તમે આ ગોળની અંદર ઈનો નથી ઉમેરતા તો તમને આ ગોળ આટલો ફૂલેલો નહીં દેખાય અને ગોળ અને સિંગદાણાનું જે ટેક્સચર હશે તે એકદમ ઇક્વલ લાગશે. અહીંયા ઈનોના લીધે ગોળ ફૂલે છે અને એના લીધે આપણને એવું લાગે છે કે આમાં સિંગદાણા ઓછા છે, પણ જ્યારે તમે આ ચીકીને ખાશો ને ત્યારે તમને ટેસ્ટમાં ગોળ બિલકુલ પણ વધારે નહીં લાગે. હવે આ જે મિશ્રણ છે એ આપણે આ રીતે 4 પ્લેટમાં ઉમેરી લીધું છે અને એક વાટકીમાં પાછળ થોડુંક તેલ લગાવી આપણે આને આ રીતે પ્રેસ કરી લેવાનું છે. આ પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવી પડશે, કારણ કે જો આ ચીકીનું મિશ્રણ ઠંડુ થઈ જશે પછી તે સેટ નહીં થાય. અને હવે ઉપરથી હું થોડાક સફેદ તલ આ રીતે ઉમેરી લઉં છું અને થોડાક હું પિસ્તા પણ તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું અને ફરીથી વાટકીની મદદથી હું તેને આ રીતે પ્રેસ કરી લઉં છું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો, પણ chikki જ્યારે ગરમ હોય એ સમયે તમારે તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી અને તેને થોડું પ્રેસ કરી લેવાનું. હવે આ ચારે ચાર પ્લેટને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું અને ત્યારબાદ આપણે તેને ડિમોલ્ડ કરીશું. તો લગભગ 10થી 15 મિનિટ બાદ આ રીતે તમારી પ્લેટમાં તેને થોડુંક ફેરવી અને પછી આ રીતે તેને કાઢવાનું છે. જોઈ શકાય છે કે આપણી આ chikki બહુ જ સરસ બની છે, એકદમ બજાર જેવી બની છે અને એકદમ ક્રિસ્પી છે અને ખાવામાં એકદમ સરસ પોચી છે. બજારમાં લારી ઉપર આ chikki મળતી જ હોય છે, પણ ઘરે બનાવીને ખાવાની મજા જ કંઈક ઓર છે. અને જો આટલી ઇઝી વેથી આપણે તેને ઘરે બનાવી શકતા હોઈએ તો બજારનું શું કામ ખાવાનું? તો ફ્રેન્ડ્સ, chikki અને તેની પ્રોસેસનો આજનો આ વીડિયો તમને લોકોને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.